જય માતાજી મિત્રો, પુષ્પા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ અહીંયા ખાતર ફેદવા. કાલે ખાતર અમે કાઢ્યું હતું ટોલીથી, તમે જોઈ શકો છો ખાતર કાઢેલું. અને અમે અત્યારે આવ્યા છીએ અહીંયા ફેદવા. થોડું ઘણું ફેદ્યું અને બ્લોગ બનાવીએ છીએ અમે. તો ફેદીશું થોડું થોડું કરીને. ખેતીનું કામ અમે ભાઈ કરીએ છીએ. તો હે ચાલુ કામમાં તો વીડિયો બને નહીં, તો અમે બનાવી દઈએ એક વીડિયો. એક વીડિયો બનાવી દીધો છે ભાઈ. તો અમારી ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો ભાઈ, કારણ કે સબસ્ક્રાઈબના કોઈ પૈસા લાગતા નથી ભાઈ. તો સપોર્ટ કરજો. અને અત્યારે તો કામ કરીએ જ છીએ અમે. તો અત્યારે તો અમે હજુ કામ કરીએ જ છીએ. સાંજના સાત વાગ્યા સુધી કામ કરીશું અહીંયા. અત્યારે સાડા છ થયા છે. થોડું ઘણું કામ કર્યું છે અને બીજું બાકીનું કરીશું. તો ચાલુ કરીએ હવે કામ આપણે. પાણીની બોટલ ભાઈ આટલી આખી લાવતા અડધી થઈ ગઈ છે. ઠંડુ લાવતા પણ ગરમ થઈ ગયું છે. ખેતરમાં તો ગરમ પાણી ભાઈ પીવું પડે. પાણી પી લઈએ આપણે. જો ભાઈ, તે દાને આપણે લગાડી હતું તો એનો ઇફેક્ટ પડે છે. અહીંયા આ બળી ગયું છે ઝાડ, લગાડ્યું હતું એટલે દાઝી ગયું છે ઝાડ, એટલે બળી ગયું છે. તો ભાઈ સાંજનો સમય થઈ ગયો છે. જુઓ તમે આ નજારો ચારેકોર. ગામડામાં ભાઈ કેવું શાંત વાતાવરણ હોય છે. અને મળીશું ફરી બ્લોગમાં. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. આ નાનકડા બ્લોગને નિહાળજો અને બ્લોગ ગમે હોય તો ભાઈ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ભાઈ. સબસ્ક્રાઈબરના કોઈ પૈસા લાગતા નથી. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું ફરી બ્લોગમાં. જય માતાજી.